નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના સુપર ફાસ્ટ સમાચારની વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં જાહેરાત બાદ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને છેલ્લા 2 દિવસમાં સોનાના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને જેની અંદર સૌથી મોટી વાતની વાત કરીએ તો મિત્રો કે શેરબજારમાં સતત ઘટાડા પાછળ સોના ચાંદીની કિંમતો સતત ઘટી રહી છે. તો મિત્રો, વાત કરીએ તો એમસીએક્સની વાત કરીએ તો બુલિયન માર્કેટ સુધી સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આગળ વિડીયોમાં તમે છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો કે સોના તેમજ ચાંદીના ભાવમાં છેલ્લા ઘણા બધા દિવસોથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમારે ક્યારે સોનાની ખરીદી કરવી જોઈએ જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે પણ ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી જેની માહિતી મેળવીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7,100 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 71,000માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 7,10,000માં. તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, આપણે 24 કેરેટ સોનાની ખરીદી રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ. તો 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,745માં, જ્યારે 10 ગ્રામ સોનું 77,450માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,74,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવમાં અને 24 કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે તમે તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, ભારતીય બુલિયન માર્કેટમાં કડાકો બોલી ગયો છે અને વાત કરીએ તો આજે જીએસટી સહિત 24 કેરેટ સોનાની કિંમત જે છે એ 75,380 રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સાંજે 24 કેરેટ સોનાની અંદર 10 ગ્રામ સોનાની કિંમત જે 76,013 રૂપિયા જોવા મળી રહી હતી, એટલે કે ગઈકાલ સાંજથી અત્યાર સુધીમાં સોનાની કિંમતમાં 640 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સાંજે યુદ્ધ સાંજે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ કિલોના અંતરે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે ફરી એકવાર ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સોના તેમજ ચાંદી ખરીદવાનો પ્લાન કરી રહ્યા છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં છેલ્લા દિવસોથી ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, 2 દિવસમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર નજર કરીએ તો 5 ફેબ્રુઆરી વાયદા માટે સોનાની કિંમતમાં લગભગ 1000 રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. અને વાત કરીએ તો તે જ સમયે 2 દિવસમાં 5 મર્યાદિત વાયદા માટે સોના તેમજ ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ 3700 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જેની અંદર જ્યારે બુલિયન માર્કેટમાં છેલ્લા 2 દિવસમાં સોનાની કિંમતમાં 10 ગ્રામ આશરે 2000 રૂપિયા અને ચાંદીની કિંમતમાં લગભગ 4000 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે 1 લાખની સપાટી ઉપર ટ્રેડ કરતી જોવા મળી રહી હતી, જેની અંદર સતત ઘટાડા બાદ ચાંદીની કિંમતોમાં પણ 80,000થી લઈને આજુબાજુના ભાવ જોવા મળી રહ્યા છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે 80,000ને પાર ચાલ્યું ગયું હતું, જેમાં પણ હવે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવને લઈ ફરી એકવાર મોટી અપડેટ આવી રહી છે. જેની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને અગાઉના દિવસોની અંદર હજુ પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો, જ્યારે પણ તમે સોના ચાંદીની ખરીદી કરવા જાઓ છો ત્યારે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેની માહિતી મેળવીએ તો મિત્રો, તમામ કેરેટ સોનાના ભાવ ઉપર હોલમાર્ક હોય છે. જી આ મિત્રો, તમે કોઈ પણ સોનાની ખરીદી કરો છો જેની અંદર અલગ અલગ હોલમાર્ક હોય છે, તો તમારે હોલમાર્કની ઓળખાણ કેવી રીતે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર 999, જ્યારે 23 કેરેટ સોના ઉપર 958 હોલમાર્ક હોય છે, જ્યારે 22 કેરેટ સોના ઉપર 916 અને 21 કેરેટ સોના ઉપર 875 હોલમાર્ક હોય છે. જ્યારે ઘણા બધા મિત્રો લગ્ન પ્રસંગ માટે 18 કેરેટ સોનાની પણ ખરીદી કરતા હોય છે, તો જેની વાત કરીએ તો મિત્રો, 18 કેરેટ સોનાની અંદર 750 એમ હોલમાર્ક લખેલો હોય છે. તો મિત્રો, તમારે સોનાની શુદ્ધતા ઓળખવા માટે હોલમાર્કની ખાસ જરૂર હોય છે. અને વાત કરીએ તો 22 કેરેટ સોનામાંથી ભેળસેળ કરી દાગીના બનાવવામાં આવે છે અને 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે 24 કેરેટ સોનાની અંદરથી દાગીના બનાવવામાં આવતા નથી. 24 કેરેટ સોનામાંથી તમે દાગીના બનાવી નહીં શકો, પરંતુ તમે સોનાની લગડી અથવા તો સોનાના રોકાણ કરવા માટે 24 કેરેટ સોનાની ખરીદી કરી શકો છો. વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ જ્વેલરી બનાવવામાં માત્ર 22 કેરેટ સોનું વપરાય છે અને આ સોનું 91.6% શુદ્ધ હોય છે, પરંતુ પરિણામે 89 કે 90% શુદ્ધ સોનામાં ભેળસેળ કરવામાં આવે છે અને તેને 22 કેરેટ સોનું જાહેર કરી અને ઘરેણાં બનાવી વેચવામાં આવે છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીના ભાવની ખરીદી અથવા તો રોકાણ કરવા માંગો છો તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો શેરબજારના રોકાણકારો પણ અત્યારે સોના ચાંદીના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે અને કહી રહ્યા છે કે શેરબજાર કરતાં સારું પ્રોફિટ સોનાના રોકાણમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, વાત કરીએ તો 22 કેરેટ સોનાનું જાહેર કરીને ઘરેણાં વેચવામાં આવે છે, એટલા માટે જ્યારે તમે જ્વેલરીની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક ચોક્કસપણે જોવો જોઈએ. તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, આજે પણ 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને અમેરિકાએ જાહેર કરતા બાદ સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો બોલી ગયો છે. તો તમે પણ અત્યારે સોના ચાંદીની ખરીદી અથવા તો સોના તેમજ ચાંદીના ભાવની કોઈ પણ માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના ચાંદીની માહિતી મેળવીશું.